નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. કોંગ્રેસ પાર્ટી દ્વારા Bodeli ખાતે વોટ ચોર ગદ્દી છોડના નારા સાથે રેલી કાઢવામાં આવી હતી, જેમાં કોંગ્રેસના દિગ્ગજ નેતા સુખરામભાઈ રાઠવા પણ જોડાયા હતા. કોંગ્રેસ દ્વારા જે રેલી કાઢવામાં આવી હતી તેમાં કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા એવા આક્ષેપો કરવામાં આવ્યા હતા કે ભાજપ દ્વારા જે શાસન પ્રાપ્ત કરવામાં આવ્યું છે તે ભાજપે ઇલેક્શન કમિશન સાથે મળીને વોટ ચોરી કરીને પ્રાપ્ત કર્યું છે. જાણો આગળ કોંગ્રેસના દિગ્ગજ નેતા સુખરામભાઈ રાઠવા આ વિશે શું કહે છે. ધન્યવાદ.
આખા દેશમાં વોટ ચોરીનું કૌભાંડ પકડીને એને ઉજાગર કર્યું છે. મેં ઘણા બધા વડાપ્રધાનો જોયા છે. ઘણી વખત સંસદ સભામાં જઈને પણ મેં એમની કાર્યશૈલી જોઈ છે. પહેલી જ વખત દેશના વડાપ્રધાનની જો આટલી બેઇજ્જતી થતી હોય અને હાઉસમાં નારા લાગતા હોય, એના જેટલું કોઈ બીજું બેશરમ નથી. એમણે જો કરેલું કૃત્ય હશે એ બહાર આવે છે, ઉજાગર થયું છે. અને રાહુલજીએ આંકડા સાથે કયા લોકસભામાં કેટલું મતદાન બોગસ થયું એને જાહેર કર્યું છે. અને આ ચૂંટણી આયોગ એને માનતું નથી. ચૂંટણી આયોગ ભારતીય જનતા પક્ષવાળા જ્યારે આરોપ કરે છે ત્યારે એની પાસેથી હલફનામું માંગતા નથી, અને કોંગ્રેસવાળા જ્યારે આક્ષેપ કરે છે ત્યારે એની પાસેથી હલફનામું માંગે છે. આ કયા પ્રકારનો ન્યાય? ભારત સરકારના વહીવટકર્તાઓ ચૂંટણી આયોગને બચાવવા માટે યેન કેન પ્રકારે પોતાના રસ્તા કાઢે છે. પણ હવે જનતા જાગી ગઈ છે, મતદારો જાગૃત થઈ ગયા છે. ત્યારે આખા દેશમાં વોટ ચોર ગાદી છોડનો નારો પ્રચલિત થયો છે અને આવનારા દિવસોમાં એના પરિણામમાં સારો દેખાશે.
એઆઈસીસી દિલ્હી ના આદેશ મુજબ અને અમારા લોક લાડીલા એવા રાહુલભાઈ ગાંધી સાહેબ શ્રીના આદેશ મુજબ જે અન્ય જિલ્લાઓમાં, તાલુકાઓમાં અને દેશભરમાં જે વોટની ચોરી થતી હતી એને ખુલ્લું પાડવામાં આવ્યું છે. તેને લઈને આજ Bodeli મુકામે અમે એના વિરોધમાં આ વોટ ચોરની નારા સાથેની યાત્રા કાઢી છે અને લોકો અને મતદારોની જનજાગૃતિ માટેનો આ કાર્યક્રમ છે. શશિકાંત રાઠવા, chhota udepur જિલ્લા કોંગ્રેસ પ્રમુખ.